આમ આદમી પાર્ટીના ગુજરાત મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલે મહારાષ્ટ્રના નેતા રાજ ઠાકરેના સરદાર પટેલ વિશેના વિવાદાસ્પદ નિવેદન સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. રેશમા પટેલે જણાવ્યું કે સરદાર પટેલે દેશના અનેક રાજ્યોને જોડીને અખંડ ભારત બનાવ્યું. તેમના માટે આજે દરેક ભારતીય સન્માન ધરાવે છે. રાજ ઠાકરેનું નિવેદન માત્ર ગુજરાતીનું જ નહીં, સમગ્ર દેશનું અપમાન છે. તેમણે ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે જે પક્ષ સરદાર પટેલના નામે રાજકારણ કરે છે તે આજે મૌન કેમ છે? રેશમા પટેલે રાજ ઠાકરે વિરુદ્ધ તાત્કાલિક એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. તેમણે રાજ ઠાકરેને પડકાર ફેંક્યો છે કે જો હિંમત હોય તો ગુજરાતમાં આવીને આવું નિવેદન કરી બતાવે.
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષા, આમ આદમી પાર્ટી. રાજ ઠાકરેજીએ મહારાષ્ટ્રમાં પોતાની તૂટેલી ખુરશી બચાવવા માટે, પોતાની સત્તા મેળવવા માટે જે પ્રાંતવાદની રાજનીતિ ચાલુ કરી છે, જે ભાષાવાદની રાજનીતિ ચાલુ કરી છે, જે દેશ તોડવાની રાજનીતિ ચાલુ કરી છે ને એ ભાન ભૂલ્યા છે. એને સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું, એને મોરારજી દેસાઈનું અપમાન કર્યું. આ અપમાન માત્ર કોઈ પ્રાંતના વ્યક્તિઓનું નથી, આ અપમાન પૂરા દેશનું છે. આ અપમાન એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે જેણે અનેક પ્રાંતોને એક કરીને અખંડ ભારતની રચના કરી છે. આજે દેશનો એક એક વ્યક્તિ એના ઉપર ગર્વ કરે છે, ત્યારે રાજ ઠાકરેજીને શરમ આવવી જોઈએ અને એને જે પોતાની દેશ વિરોધી માનસિકતા અને ભાગલા કરોની જે માનસિકતા દેશ સામે ખુલ્લી મૂકી છે, એનાથી દેશની જનતા ચોક્કસ એનો જવાબ આપશે. અને મારે ખાસ આ ક્ષણે એટલું કહેવાનું છે કે જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલના નામે શ્રેય લે છે, જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમાને ગુજરાતમાં લોકાર્પણ કરી રહ્યું છે, આજે એ ભાજપ મોઢામાં મગ ભરીને બેઠું છે. મારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ કહેવાનું છે અને પૂર્વ અધ્યક્ષ CR પાટીલને પણ કહેવાનું છે કે તમે લોકો જે સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાજનીતિ કરો છો, આજે આટલું મોટું મહારાષ્ટ્રમાં પણ તમારી સરકાર છે. રાજ ઠાકરેજી પ્રાંતની રાજનીતિ કરી, ભાષાની રાજનીતિ કરી અને પ્રાંતોને તોડવાની કોશિશ કરે છે, ત્યારે તમે ચૂપ બેઠા છો. મારે અહીંયા કહેવું છે કે તમારે લોકોએ એફઆઈઆર કરવી જોઈએ અને રાજ ઠાકરેને જેલ હવાલે કરવા જોઈએ. અને રાજ ઠાકરે માટે પણ હું અહીંયા ગુજરાતથી એક ચુનૌતી આપું છું કે જો તમારામાં તાકાત હોય તો ગુજરાતમાં આવી અને આવા ભાષણબાજી કરીને બતાવો. માત્ર ગુજરાતી નહીં, ગુજરાતમાં વસતો દરેક પ્રાંત, દરેક પ્રાંતનો ભાઈ બહેન, યુવા, મહિલા, દરેક લોકો આપના ખિલાફ દેશને એકજૂટ કરવામાં ઉભો રહેશે. એ દેશની લાગણી આજ પણ ગુજરાતમાં રહેતા દરેક પ્રાંતના વ્યક્તિમાં છે. એટલે તમારી પ્રાંતવાદની રાજનીતિમાં તમે મહારાષ્ટ્રને ભડકે બાળવા નીકળ્યા છો ને, પણ યાદ રાખજો, દેશ આ ક્યારેય નહીં થવા દે અને દેશનો એક એક સૈનિક તમારી ખિલાફ, તમારી આ દેશ વિરોધી માનસિકતા સામે ઉભો રહેશે. અને ભાજપે આ રાજ ઠાકરેજીને ભડકાઉ કામગીરી માટે જેલ હવાલે કરવા જોઈએ, એફઆઈઆર કરવી જોઈએ એવી અમારી માંગ છે. ધન્યવાદ.